લઈ લીધી ને દર્પણમાં આવે છે ચશ્મા ગોવા મેળા છે. ધડી ઘડિયાળ લેવામાં માથાકૂટ થઈ ગઈ છે ભાઈ, ભાવમાં કઈ ઉતરતો નતો. ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. નહીં તો ફ્રેશ અને સ્કૂલે જઈને આજે આવ્યો છું જસ્ટ. અને ભાઈ કહે છે 12:10 અને મમ્મીની બાઈક કહે છે જે આપણી સરપ્રાઈઝ છે એ સરપ્રાઈઝ દેવા ગયા છે. અને મેં વાળ વાળ સેટ કરી નાખું, કપડાં બપડા ચેન્જ કરી નાખું, કપડાં બપડા ચેન્જ કરી નાખ્યા. અને મમ્મી જે સરપ્રાઈઝ હતી સરપ્રાઈઝ દેવા ગયા છે ને તો ભાઈ આજે સ્કૂલે રજા, કોલેજે રજા હતી, તો ભાઈ અહીંયા મારા બ્લોગ જોવે છે ભાઈ. અને અત્યારે તો મમ્મી સરપ્રાઈઝ દેવા ગયા છે, મમ્મીને બે બે બેન બે ગયા છે. તો અમે તો જમવાનું તો અહીંયા મમ્મી આવી જાય 12:30 1 વાગે જાય તો આવી જાય મમ્મી. ગાઈઝ, મમ્મી ને બેન ભાઈ બહાર ગયેલા છે સરપ્રાઈઝ દેવા, તો હું ને ભાઈ નીકળી ગયા છીએ ભાઈ નાસ્તો લેવા માટે. તો અત્યારે તો ભાઈ ઇડલી લઈ લીધી છે. ઇડલી વાળા ભાઈનો નંબર છે આપણી પાસે, આપણે ફોન કરીને જ ગયેલા કે ઇડલી બધું પડે, તો ઇડલી તો નથી પડી પણ વડા પડ્યા હતા, તો વડા લઈને અમે જઈએ છીએ અત્યારે સીધા ખમણ લેવા માટે અને નાસ્તા પાણી કરી લઈએ. એમ મમ્મીની ત્યાં લગ્નમાં આવી જાય, ફોન કરી દીધો કે આવો લેતા હોય એમ. તો મેં કીધું હાલ ભાઈ, હું ને અમે બે નીકળી જાય. ભાઈ જમીન સીધો બહાર આવી ગયો ને આમ જો ભાઈ બે ઘડિયાળ લઈ લીધી ને દર્પણમાં આવે છે ચશ્મા ગોવા મેળા છે. ધડી ઘડિયાળ લેવામાં માથાકૂટ થઈ ગઈ છે ભાઈ, ભાવમાં કઈ ઉતરતો નતો ને ઘડિયાળ લેવી હતી બે, દર્પણ ને કૌશિક ને બધાને લેવા નથી ઘડિયાળ. અત્યારે ભાઈ ચશ્મા લેવા આવ્યા છે ને ચશ્મા દર્પણ ભાઈ પહેરી દા, દર્પણ ભાઈ ચશ્મા પહેર્યા. કોમેન્ટમાં જાણો ભાઈ, મેં આવા ચશ્મા લીધા હતા ભાઈ. કૌશિક ભાઈ જુઓ તમે હવે પેર પેર કૌશિકભાઈ ભાઈ જો ભાવતાલમાં ભાઈ વ્યવસ્થિત માણસ છે, ભાવતાલ કરી નાખો.
આમાં નાખું ને?
હાલો ભાઈ દર્પણ ભાઈ ભાઈ ખર્ચ કરી નાખ્યો છે. બે લઈ લો હાલો 80 80. ના ભાઈ બે લેવા જ કાકા, આપી દો ને 80 માં. હાલો ભાઈ આપી દે, આપી દો કાકા. હાલો ભાઈ બે પતાવી દીધું છે મેં 80 80 માં બે ચશ્મામાં. કૌશિકની દુકાનેથી ઘરે આવી ગયા ને હવે વાગી ગયા છે 7:15. એટલે કૌશિકની દુકાને તો ઘરે છે બપોરે 2:30 વાગ્યા આવી ગયા હતા, 2:30 3 વાગ્યા. અને હું મારા ઓલો વિડીયો આવે છે ચેલેન્જ વાળો, તો એનું એડિટ માટે બેઠો હતો, તો એ એડિટ કરી નાખ્યો. તો એ એડિટ કરતાં કરતાં 6:30 જેવું થઈ ગયું. અત્યારે તો 7:15 થઈ ગયા છે અને પપ્પા પણ આવી ગયા છે. તો અને અત્યારે બને છે ભાઈ ખાવામાં એક નંબર સબ્જી બને. ઓલું શું કહેવાય, શું કહેવાય શું?
મટર પનીર.
હા, મટર પનીર બન રહા હે ભાઈ. તો આમ ખાએંગે મમરા સેબ ડાલા ભાઈ, સ્ટ્રોબેરી ને જ ખાવી લાય ને એકાદ ખાઈ નાખશે.
સ્ટ્રોબેરી નથી ખાવી? હા, જોઈ જોઈને લઈ લે.
મમરા ગાઈસ, મમરા જોઈ નથી, જોઈ નથી.
તું જોઈ નાખ ને, છ જ વાગી ગયા.
ભાઈ ઢોલકાનો કારીગર છો, ડબ્બાનો કારીગર, સોરી
પોપટ ને ઢોલકા બધું હોય છે ના.
ડબ્બાનો કારીગર, ડબ્બાનો કારીગર.
પેટી, તબલા.
ભાઈ જો આટલી જ વધી, ભાઈ પૂરું થઈ ગયું. સ્ટ્રોબેરી ભાઈ બહુ ખાય, સ્ટ્રોબેરી સ્ટ્રોબેરી. ભાઈ આજ બની ગયું છે ભાઈ વટાણાનું શાક, પનીર મારીને. ભાઈ બેન બનાવે છે રોટલી. અને ભાઈ જીમમાંથી આવ્યો કે ભૂખ લાગી છે ભાઈ, પીનટ બટર જો ને ચાલુ કરી દીધું ખાવાનું. તો મને કે ભૂખ લાગી છે એમ. તો મેં કીધું ખાવા, મેં કીધું આરતી કરવાની હતી, વાગ્યા છે તો 8માં 10 મિનિટની વાર છે. તો ભાઈને મેં કીધું કે આરતી વેલા કરી નાખીએ એમ. તો ભાઈ કે હા કે હાલ લે એમ. પછી મેં કીધું કે મને ભૂખ લાગી છે, મેં કીધું તો ખાઈ લે એમ. તો એ કે નથી ખાવું, એ કે તું ખા તો કઈ ખાવું એમ. વાગી ગયા છે ભાઈ 8 અને આરતી કરવાનો સમય થઈ ગયો છે, તો કરી નાખીએ આરતી. ગાઈસ અત્યારે હાવ થાકી ગયો છું, કે કાલ રાતે જે સરપ્રાઈઝ દેવા ગયો હતો ત્યાં કાલ રાતે બહુ મોડું થઈ ગયું હતું, 12 12:45 જેવું થઈ ગયું હતું ઘરે આવ્યા ત્યારે. હું થાકી ગયો હતો એટલા માટે કંઈ વ્લોગ શૂટ આજે પણ, એટલે આજે આખો દિવસ સ્કૂલે જઈને આવ્યો, બધું કૌશિકની દુકાને ગયો ને આ તે કર્યું તે કર્યું, હું સૂતો નથી એટલા માટે ઠાવ એમ કહેવાય ને તો હાવ નથી સૂતો. કેમ કે આજ મેં પાછો ચેલેન્જનો વિડીયો હતો જે એ આખો એડિટ પર બેઠો હતો, એટલે આખું એડિટ કર્યું, એમાં બહુ વાર લાગી એડિટ કરતા, કેમ કે એડિટ થોડુંક બધું જોઈને જોઈને કરવાનું હતું ને એટલું બધું હતું એટલા માટે. તો એવું મને લાગે આજનો બ્લોગ તો થોડોક નાનો છે, હવે એવું લાગશે તો બે બ્લોગ ભેગા કરીને 2 દિવસના ભેગા કરીને ત્રીજા દિવસે અપડેટ તમને મળી જશે એમ. ગાઈસ અત્યારે હું હોઈ જાઉં છું વહેલા, કેમ કે આજ તો આખો દી થાકી ગયો. મારી આંખ ઉપર તમને ખબર જ હશે કે ઊંઘ આવે છે મને. બે ડીટીયા ભર્યા છે તો ગીત સાંભળતો એટલા માટે, તો એ કાઢીને અત્યારે હોઈ જ જવું છે જસ્ટ. અને અત્યારે વાગ્યા છે 10:30 જોવા ગાઈસ. અને હવે મળીએ પાછા કાલે એક નવા બ્લોગ સાથે, નવા વિડીયો સાથે. ત્યારે બધાને જય હિન્દ, જય ભારત.